અમદાવાદના શેલા ખાતે આવેલા ઓ સેવન ક્લબમાંથી દારૂની મહેફિલ ઝડપાઈ છે, જેમાં નબીરાઓ ઓ સેવન ક્લબની બેઝમેન્ટ પાર્કિંગમાં દારૂ પાર્ટી કરતા હતા. દરમિયાન પોલીસની ટીમ ત્યાં ત્રાટકે છે અને નબીરાઓને રંગે હાથ ઝડપી લેવામાં આવે છે. ત્યારે શું ખુલાસાઓ થઈ રહ્યા છે, વિગતે વાત કરીએ. શું તમે અમદાવાદમાં કોઈ જગ્યા લેવાનું વિચારી રહ્યા છો? શું તમને એવી જગ્યા જોઈએ છે કે ત્યાં તમારી ધંધાકીય પ્રવૃત્તિ પણ થઈ શકે? તો આ સૌથી બેસ્ટ જગ્યા છે. અમદાવાદના બહેરામપુરા વિસ્તારમાં બહેરામપુરા પોલીસ ચોકીથી ભૂલાભાઈ તરફ જવાના રસ્તા ઉપર મેઇન રોડ પર એક ચારસો પચાસ વાર પ્લોટમાં પાંચસો વાર બાંધકામમાં એક બંગલો આવેલો છે. જી હા, આ બંગલામાં આપ hospital, mini school, restaurant, service centre, hotel, theatre સહિતની તમામ ધંધાકીય પ્રવૃત્તિ છે તે કરી શકો છો અને આ ખૂબ જ સુવર્ણ તક માનવામાં આવી રહી છે. હવે આ બંગલાની વાત, વિશેષતાની વાત કરીએ તો આમાં બંગલામાં છ બેડરૂમ આવેલા છે, બે મોટા પહોળા હોલ આવેલા છે, સાથે જ સોલર પેનલ સાથે સજ્જ આ બંગલો છે. જેમાં નીચે આપેલા સંપર્ક નંબર ઉપર તાત્કાલિક ફોન કરીને વધુ વિગતો મેળવો અને વહેલા તે પહેલાંની સિસ્ટમ હોવાથી આજે જ આ તક ઝડપી લો. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અમદાવાદના બોપલ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટરને માહિતી મળે છે કે અમદાવાદના શેલા ખાતે ઓ સેવન ક્લબ આવેલી છે. તે ક્લબના બેઝમેન્ટ પાર્કમાં કેટલાક નબીરાઓ છે તે મ્યુઝિક પાર્ટી અને દારૂ પાર્ટી કરી રહ્યા છે, જાહેરમાં દારૂબંધીના ધજાગરા ઉડાવી રહ્યા છે. બસ આ બાતમી મળતાની સાથે જ બોપલ પોલીસની ટીમ સક્રિય થાય છે અને ઓ સેવન ક્લબની બેઝમેન્ટ પાર્કિંગમાં જ્યાં દારૂ પાર્ટી ચાલી રહી હતી, નબીરાઓ દારૂના નશામાં રંગમાં રમી રહ્યા હતા, ત્યારે ટીમ પોલીસની ત્રાટકે છે અને આ નબીરાઓના રંગમાં ભંગ પાડે છે, જેમાં નવ જેટલા લોકોની ધરપકડ કરવામાં આવી છે, જેમાં એક યુવતીનો પણ સમાવેશ થાય છે. દારૂ પાર્ટી બાબતના સંદર્ભમાં ત્રણ દારૂની બોટલો મળી આવી છે, છ લોકો પીધેલા મળી આવ્યા છે. તે સંદર્ભમાં બોપલ પોલીસ સ્ટેશન ખાતે આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધાયો છે. ત્યારે આ મામલે શું કહી રહ્યા છે અમદાવાદ ગ્રામ્યના ડીવાયએસપી આસ્થા રાણા, તે સાંભળી લો.
પકડાયા, કેટલા વિરુદ્ધ કાર્યવાહી, શું વિગત?
અ, પોલીસ મહાનિરીક્ષક વિધિ ચૌધરી સાહેબ તથા અ, પોલીસ અધિક્ષક શ્રી ઓમ પ્રકાશ જાટ સર અને એસડીપીઓ સાણંદ શ્રી નીરવ ગોસ્વામી સરના માર્ગદર્શન હેઠળ અસામાજિક પ્રવૃત્તિને રોકવા માટે કાયદેસરની કાર્યવાહી આપવા માટે સૂચના કરેલી છે. અ, આ અ, આ સૂચના અનુસાર અ, થાણા અધિકારી શ્રી બીટી ગોહિલ અ, ગઈ તારીખ રાત્રે નાઇટ રાઉન્ડમાં હતા ત્યારે તેમને ખાનગી બાતમીના રાહે જાણવા મળેલ કે ક્લબ ઓ સેવનના ફોરમ હોલ ખાતે ટ્વેલ્વ થર્ટી પશ્ચાત એક ટેકનો પાર્ટીનું આયોજન ચાલી રહ્યું છે. ત્યારે અ, જ્યારે અ, સ્થળ ઉપર પહોંચેલા હતા ત્યાં સિક્સટી ટુ સેવન્ટી લોકોની જાંચ કરવામાં આવી અને બ્રેથલાઇઝર થ્રુ નવ લોકોના ઉપર અ, ગુનો દાખલ કરવામાં આવેલું છે. આ ગુનો છ લોકો ઉપર જે ગુનો દાખલ કરવામાં આવેલું છે એ પીધેલાનો ગુનો દાખલ કરવામાં આવેલું છે અને બીજા ત્રણ ઉપર કબજાનો ગુનો દાખલ કરવામાં છે. તે પશ્ચાત total eight lakh fifty seven થાઉઝન્ડનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલું છે, જેમાં ફાઇવ નંગ મોબાઈલ ફોન અને ત્રણ ગાડી જપ્ત કરવામાં આવેલી છે.
સાથે સાથે જે આયોજક હતા ટેકનો પાર્ટીનું તથા જે ક્લબના સંચાલક છે અને ઓનર છે, તમામની પૂછપરછ બી કરવામાં આવે છે અને વધુ તપાસ પણ ચાલુ છે.
આયોજન કરનાર કોણ હતા? કયા પર્પઝથી આ પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું?
આયોજન કરનાર હેમલ દવે હતા અને આ એટીસી કંપની દ્વારા કરવામાં આવેલું હતું અને આ એક ટેકનો પાર્ટીનું આયોજન કરવામાં આવેલું હતું, મ્યુઝિકલ નાઇટનું.
બીજા અન્ય કોઈ આમાં આરોપી, આ છ સાત છે, બીજા કોઈ અન્ય લોકોની તપાસ થઈ હોય, બીજા લોકો સાથે જોડાયેલા હોય પાર્ટીમાં, એ લોકોને છોડાયા છે કે એની શું અંગેની આપને માહિતી?
ટોટલ સિક્સટી ટુ સેવન્ટી લોકોની ચેકિંગ કરવામાં આવેલી હતી અને ટોટલ અત્યારે નવ લોકો પર ગુનો દાખલ કર્યો છે અને આગળ તપાસ ચાલુ છે.
આ ટેકનો પાર્ટી
જે તમામ જોડાયેલા હતા એ લોકોની પૂછપરછ કરવામાં આવશે અને વધુ તપાસ પણ ખુલશે.
આ ટેકનો પાર્ટીનું આયોજન થયું હતું, કોઈ પાસીસની વ્યવસ્થા રાખવામાં આવી હતી અથવા પોલીસ પહોંચી ત્યારે કેટલા લોકો ત્યાં હાજર હતા?
ટેકનો પાર્ટીની જે આયોજન કરવામાં આવી હતી એમાં પરમિશન મેળવી હતી અને પાસીસનું બી સંચાલન કરવામાં આવેલું હતું અને તમામને આપવામાં આવેલું હતું.
કેટલા લોકો ઇન્વાઇટ કેટલા લોકો ઇન્વાઇટ હતા પાર્ટીમાં?
પાર્ટીમાં total full one hundred to one fifty જેવા લોકો હાજર હતા.
સાહેબ, આમાં દારૂ સિવાય કોઈ અન્ય કોઈ નશીલા પદાર્થ કે એવું કંઈ મળ્યું છે?
આમાં ક્લબનો કોઈ રોલ રહેશે? કારણ કે એક
કંઈ તપાસમાં ધ્યાનમાં આવ્યું છે, દારૂ સિવાય અન્ય કોઈ નશીલા પદાર્થ?
એવી કોઈ હકીકત જાણવા મળેલી નથી.
મેડમ, ક્લબનો શું રોલ રહેશે? કારણ કે ક્લબની અંદર આખી ઘટનાક્રમ બન્યો છે ને એમાં આગળ પોલીસે આખી કાર્યવાહી કરી છે.
જે ક્લબ સંચાલક છે, આયોજક છે અને જે તમામ સ્ટેક હોલ્ડર છે એ લોકોની સખત પૂછપરછ હવે કરવામાં આવશે અને જે તપાસમાં ખુલશે આપને જણાવવામાં આવશે.
ઓકે.
આપે સાંભળ્યા હતા ahmedabad ગ્રામ્યના ડીવાયએસપી આસ્થા રાણા, તેમણે મહત્વનું નિવેદન આપ્યું છે. જે સમગ્ર ઘટના સામે આવી છે, પોલીસને આ બાબતની બાતમી મળી કે ઓ સેવન ક્લબની બેઝમેન્ટ પાર્કિંગમાં દારૂ મહેફિલ ચાલી રહી છે, તેને લઈને તાબડતોબ છે બોપલના પીઆઈ અને તેમની ટીમ ઘટના સ્થળે દોડી ગઈ હતી, જેમાં નવ જેટલા લોકો સામે ગુનો નોંધીને તેમની બે બીએમડબલ્યુ મોંઘીદાટ કાર, આઠ લાખ રૂપિયા જેટલી રકમ સહિત અલગ અલગ પ્રકારે મુદ્દામાલ કબજે કરીને કાયદેસરની કાર્યવાહી પોલીસે હાથ ધરી છે. દર્શક મિત્રો, Skynet Media ને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.